કે માં જેનો વિશ્વા હોય, જેનો ભરોહો હોય, એની પેઢીએ કોઈ દાડો કવામનો ભય નો પાક. મારી સમાજની સધી, મારી સોળ શણગાર કડામો હોજિયા વીરભણનો નોમ રાશો, સંધના સમાડાની સધી બોલો ને. સધી એક દાડાનો વહમો સમય હતો. મારી સધી વન વગડ ભર બફોરે દર દુશ્મનના ટોળા વચ્ચે મળેલી છે. જેમ નગરનું તગર કર્યું મારા વીર મસોણિયા, મારા શેભરિયા, મારા શેદુરિયા રાફડા વાહો કર્યો તમે. ગોમતી ગાયોનો દૂધ પીધો મારા એ હાચા મોર શાપના ઘોળ પિયાલાના રોમયાવો. ગોગા પરોઢિયે 4-4 વાગ્યાનો સુમાર બન્યો, કુકડા કલોલ મેલી જગતે તરી આરતીનો વેળા પારો પોરો બન્યો રો. ડીકે જ્યોતિ ભાઈ કપૂર ભળો ઉમેશ ભાઈ વાલા મનો ભાઈ ગાડીના ઘેર પાળે ડ્રાઈવર નો થવાય, ખભ ખેહલો ઓઢવાથી કોઈ ભુવા નો બના. હવા હો દુશ્મનોનું ટોળું હોય અને મઢમો હારું હથિયાર પૂજ્યું હોય, એ વેણ વધાવાની જરૂર નો પડે. ટવકો કરો ન પડખ નો આવા બાપની માતા નો કેવા. ગોગા તારી કળની કુવાસી ઓરતા કર. મારા પિયરમાં મારા બાપને જબરું જબરું દેરું પૂજ્યું તો આવું નખો દિયું દેરું ચો મારા ભુવાના પોન પડ્યો. ઘેર મારો રાવતનો પરિવાર છે, એ ઝોપ છોકરું રમતું હોય, ગોમ શમાડાનો મોનવી ઘેર મેલવા આવે, નકર ડેરીના ટાઈમ ઓનું દેરું બહુ આગન ભડકા વાળું છે. તો મન તારા જેવી માતા મળજે મારા ગરીબ રાવતની પેઢી તરમાં.